તો ખેડૂત મિત્રો, આ ફોરવ્હીલ ટ્રેલર તમે જોઈ રહ્યા છો, આ ટ્રેલર વેચવાનું છે. ફૂલ હેવી ટ્રેલર છે, ટોટલ જવાબદારી સાથે આ ટ્રેલર વેચવાનું છે. તો આ ટ્રેલર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, એડ્રેસ મળી જશે. તો વિડીયો ખેડૂત મિત્રો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. અને આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત આપવા માટેનો જ મોબાઈલ નંબર છે, માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તો વાત કરીએ આપણે આ ટ્રેલરની, તો શ્રી રામજી કંપનીનું ટ્રેલર છે અને મિત્રો આ ટ્રેલર ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. ફૂલ હેવી ટ્રેલર છે અને ટ્રેલરમાં સડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે. તો ટ્રેલરની કન્ડિશન જોઈ શકો છો, ચોરસ પાટલા સાથે ટ્રેલર જોવા મળશે. ટ્રેલરમાં ટાયરની કન્ડિશન સારી જોવા મળશે, કાટસડો ક્યાંય જોવા નહીં મળે અને તળિયું એકદમ લેવલ જોવા મળશે, વરિયા જોવા નહીં મળે ટ્રેલરમાં. તો ટ્રેલરની કન્ડિશન આ જોઈ શકો છો, તે જ પ્રમાણે જોવા મળશે અને ટ્રેલરમાં ફૂલ જવાબદારી લેવામાં આવશે. તો મિત્રો તળિયું જોઈ શકો છો, ખૂબ જ સારું ટ્રેલર છે. અને વાત કરીએ આપણે આ ટ્રેલરના માલિકની, તો માલિકનું નામ કારુભાઈ છે. કારુભાઈ આ ટ્રેલરની કિંમત 1,30,000 રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો કારુભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 97235 89496. માલિકનો મોબાઈલ નંબર છે કારુભાઈનો. 1,30,000 રૂપિયા ટ્રેલરની કિંમત રાખેલી છે અને આ ટ્રેલર તમને જોવા મળશે જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો લીંબડી, તો ગામ ભથાણ ગામ જોવા મળશે. નામ કારુભાઈ. કારુભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો ખેડૂત મિત્રો આ વિડીયો તમે આપણી ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે, કારુભાઈનો મોબાઈલ નંબર. તો વધુ માહિતી માટે કારુભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ પર ટ્રેલર જોઈ અને લઈ શકો છો. તો વધુ માહિતી માટે કારુભાઈનો કોન્ટેક કરી લેવો. જય વછરાજ.